રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. બરાબર છે? તો આજના વિડીયોની મારી પાસે વાત કરીશું કે ભાઈ જુવારમાં ખડ થઈ ગયું છે, મકાઈમાં ખડ થઈ ગયું છે, જીરું છેલ્લા સમયે છે અને એમાં મસી તમને કહું દાંત વાળી દીધો છે, હક લેવા દેતી નથી અને દવા નાખે પરિણામો આવતા નથી એવી મસી અને થ્રિપ્સ ગળો આવ્યો છે. અને સાથે સાથે ડુંગળી કરી છે અને રોપ પણ કર્યો છે, તો ડુંગળીમાંય ભયાનક થ્રિપ્સ છે અને રોપ ઉગીને હજી મોટો થયો છે, થોડોક જ હજી મોટો થયો છે, ત્યાં તો તમને કહું આખા પાંદડા પાંદડા ભરાઈ જાય આટલી બધી થ્રિપ્સ આવી છે. તો આ બધી વસ્તુ એક સાથે વયું જાય અને આપણને સારી એવી રાહત મળે એને માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, કારણ કે અમે એવી દવાની ભલામણ કરીએ છીએ કે તમારા નજીકના વિસ્તારમાં મળી જ રહે. તમ તારે રોકડા રૂપિયા લઈને જાઓ એટલે ગમે ના મળી જાય, કોઈ ઉપાધિ કરવાની નથી થતી. બરોબર છે? તો પહેલા વાત કરીશું કે ભાઈ જુવાર અને મકાઈ બાજરીમાં ખડ થાય છે એના માટે કાલે આપણે વિડીયો આપ્યો છે, છતાંય આપણે એક આપશું. પરંતુ જુવાર અને મકાઈ આ બંને પાકની માલિપા ખડ થઈ જાય છે. કાળિયું ખારિયું, આંબો, હાટોડો, લૂણી, દારોડી, ધરોડી, કૂતરા, હેમુલ, સૈયા, આ બારોતરો, વેકરીયો, વાંદર પશુ, આવા કેટલીય પ્રકારના નિંદામણો થાય છે. અને ભેંને, માલઢોરને, ગાયને નાખવાનું છે નિરાવડીને, એમાં નકરા ખડ થાય છે. જ્યાં હોય ખડ થાય છે, કાઢ્યા વગર છૂટકો નથી, નકર આપણો પાક પણ થવા દે એમ નથી આ નિંદામણો. બરાબર છે? તો એને માટે આવે છે અદામા ઇઝરાયલ કંપનીનું હોર્સ. અદામા ઇઝરાયલ કંપનીનું હોર્સ આવે છે. આની અંદર મેસોટ્રેન આવે છે 2.27 અને એટ્રાજીન, એટલે કે આપણે સોલારો કહેતા હોય, ધાનુજીન કહેતા હોય, શ્રીઝોન કહેતા હોય છે, મૂળ એટ્રાજીન આવે છે 22.8% પ્રવાહીમાં એસસી ફોર્મ્યુલેશનમાં પંપે 50થી 60 ml લેખે નાખવાનું છે. અને સાથે મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું જે સમરસ આવે છે એ તમારે નાખવાનું છે પંપે 40થી 50 ml લેખે. આ બે દવા મિક્સ કરીને નાખવાની છે, હોર્સ અને સમરસ. બરાબર છે? અને જુવાર તમારી, મકાઈ તમારી ઉગ્યા પછી 25 દિવસની થઈ ગયેલી હોવી જોઈએ ત્યારે તમારે આનો ઉપયોગ કરવાનો છે. ખાસ કરીને મિત્રો, તો તમને સારા પરિણામો મળશે. બરાબર છે? ભેજવાળું વાતાવરણ હોવું જોઈએ, એટલે કે પહેલા પાણી પાઈ દેવાનું અને પછી તમારે દવા છાંટવાની છે અને વળી પાછું 2-3 દિવસ રહીને એને પાણી પાઈ દેવાનું છે. આ બંને દવાથી 90% નિંદામણો સાફ થઈ જશે. કોક મોટા ખડ થઈ ગયા હોય તો નહીં બળે, અથવા તો કોક જંગલી ઘાસ આવી ગયા છે તો નહીં મળે. બાકી લગભગ લગભગ બધા નિંદામણો બળી જશે. અને આપણે લગભગ 20થી 25 ખેડૂતોના રિવ્યુ મૂકેલા છે કે એને અદામાનું હોર્સ છાંટેલું છે અને મલ્ટીપ્લેક્સનું સમરસ છાંટેલું છે. મકાઈના પાકની માલિપા, જુવારના પાકની માલિપા નિંદામણનો કચ્ચર ઘાણ વાળી દીધો છે. જેમ યમરાજા પાડો લઈને આવે, જીવ લઈને વયો જાય, એમ આ બે દવા તમને કહું બધા પ્રકારના ખડનો તમને કહું નાશ કરી નાખે છે, એવા તમને સારામાં સારા પરિણામો મળશે. બીજી વાત કરીશું કે જે ખેડૂત મિત્રોએ જીરું કર્યું છે, ધાણા કર્યા છે અને વરિયાળી કરી છે, બરાબર છે, એને છેલ્લા સમય હવે આવી ગયા છે જીરુના, ધાણાના એના, બરાબર છે, વરિયાળીના એમાં તો વરિયાળીમાં છે એમાં ગુંદરીયો રોગ આવી ગયો છે, બરોબર છે. ધાણામાં છે તો ધાણાની માલિપા થ્રીપ્સ આવી ગઈ છે, મસી આવી ગઈ છે. જીરું છે તો જીરુની માલિપા પણ મસીએ માઝા મૂકી દીધી છે, બધા સટી બોલાવી દીધી છે અને મોલો મસીએ પણ એમાં આટલી બધી આવી છે. ઘણી બધા ખેડૂત મિત્રોનો ફોન આવે છે કે હિતેશભાઈ, ફલાણી દવા છાંટી, લોકની દવા છાંટી છે ને પછી કાંઈ મેળ આવતો હજી નથી, તો શું કરવું જોઈએ? ખાસ ખેડૂત મિત્રો, એના માટે તમારે એક જ દવા રામબાણ ઇલાજ સહારા ઇન્ટરનેશનલ કંપનીનું ટોલ ફેરા લઈ લેવાનું, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલ ફેરા લઈ લેવાનું. આ જે મૂસાળો બાબો દોર્યો છે, શિંગડાવાળો, બે કવાડીવાળો, બરાબર, અને હરણિયાવાળું નિશાન છે, તો આ રીતનું તમારે ટોલ ફેરા લઈ લેવાનું છે. પંપે 50 ml લેખે નાખવાનું છે, બરાબર, અને સાથે સાથે તમારે ઢાલ દવા પણ આપવાની છે. આ ઢાલ દવાથી કોઈ જીવાત મરશે નહીં. પંપે 50 ml લેખે નાખો એટલે 15-20 દિવસ સુધી તો ના તમારે જીવાત ખાઈ ન શકે એવું કડવું ઝેર રેખું કરી દે. તમે જે પકવેલો પાક છે એ પાકમાં તમારે કોઈ આડઅસર કરશે નહીં. જીરું કદાચ તમારે લેવાઈ ગયું હોય અને કદાચ તમારે 5 દિવસ પછી ઉપયોગ કરવો હોય ખાવામાં તો પણ નડશે નહીં. પરંતુ આ બંને વસ્તુ નાખશો એટલે આ છે એ જે કાંઈ છે જીવાતને મારી નાખશે અને આ છે એ પછી આવવા નહીં દે લાંબો સમય સુધી. એમાં તમને સારો એવો ફાયદો મળશે. એમાં તમારે જો માલઢોર આવતા હોય, ભૂંદરા આવી જતા હોય, કૂતરા આવી જતા હોય, ગાવડા આવી જતા હોય, રખડતા માલ આવી જતા હોય, તો એ પણ તમારો પાક ખાઈ નહીં શકે. એમાં પણ તમને સારી એવી રાહત મળશે. એટલે આ બંને વસ્તુ પંપે 50-50 ml લેખે નાખી દો તો જીરામાં પણ તમને ફાયદો થશે. તમે પંપે 50-50 ml લેખે નાખી દો એટલે વરિયાળીમાં પણ તમને ફાયદો થશે. પંપે 50-50 ml લેખે તમે નાખી દો એટલે ધાણામાં પણ તમને ફાયદો થશે. કોઈ મિત્રોને ડુંગળી કરી હોય અને છેલ્લા સમય હોય તો અલગથી દવા લેવી ન હોય તો આ બંને દવા તમે તારા પંપે 50-50 ml લેખે નાખી દેજો, ધબડાટી બોલાવી દે એવું તમને એમાં સારામાં સારું પરિણામ મળશે. કોઈ ખેડૂત મિત્રોએ વરિયાળી બનાવી હોય તો એમાં પણ હાલશે. કોઈ ખેડૂત મિત્રોએ કળી માટે, કાંજી માટે રોપ બનાવ્યો હોય અને રોપમાં તમારે કદાચ દવા નાખવાની હોય, 2-3 પગ થતા હોય, દવા પડી હોય આ તો નાખી દેવાની, એમાં તમને સારું પરિણામ મળશે. ધબડાટી બોલાવે, મસ્ત પરિણામ તમને એમાં મળશે. 2 મિનિટ સુરેશભાઈ ઉભો રાખી દો. તો ખેડૂત મિત્રો, હવે વાત કરીશું ડુંગળીમાં કે ભાઈ ડુંગળી કરી છે પાસ્તરી, ઉનાળુ ડુંગળી કરી છે અને એ તમને કોઈ મહિના હવા મહિનાની થઈ ગઈ છે કે દોઢ મહિનાની થઈ ગઈ છે અને એમાં થ્રીપ્સ તમને કોઈ માઝા મૂકી દીધી છે, બગા સકટી બોલાવી દીધી છે, દવા પ્રોફેનો છાંટી છે, પોલિટીન છાંટી છે, લેમડા છાંટી છે, ફિપ્રોનિલ છાંટી છે. અરે 40% ઇમિડા અને 40% ફિપ્રોનિલે છાંટ્યું છે અને 80% ફિપ્રોનિલે છાંટ્યું છે, પરંતુ જોવે એવું પરિણામ મળતું નથી. તો હવે આમાં સચોટ પરિણામ મળે એવી દવા કઈ? તો કે ભાઈ જો તમે ગ્રાસિયા નાખો તો તમને મોંઘી પડે છે, બીએસએફનું પાયરેટ નાખો તો મોંઘી પડે છે, કોટેવા કંપનીનું ડેલિગેટ નાખો તો મોંઘું પડે છે, બરોબર? અને રિઝલ્ટ એ પાછું તમને કહું 7-8 દિવસનું જ મળે છે અને વળી પાછું તમને કોઈ દવા આપણે નાખવી પડે અને એવી જ હેવી દવા નાખવી પડે છે. તો હવે એવી કઈ દવા છે કે જેથી કરીને જે બીજી દવાઓ છે ખાલી એની હારે એક જ દવા મિક્સ કરી દેવાથી તમને 15 દિવસ સુધીના રિઝલ્ટ સોંટાડી દે ને કચ કચાવીને ટોપ રિઝલ્ટ મળે અને આપણા પાકને નુકસાને ન કરે, જીવાતે ન લાગે અને આપણું જે પાક છે લંગરા નાખે જાય અને ડુંગળીના ગાંઠા બનાવવામાં એમાં બહુ મદદરૂપ થાય. તો હવે એને માટેની એક જ દવા છે, કઈ? સિગ્મા કંપનીનું ઢાલ. હું કામ? કારણ કે આ એટલી દવા કડવી ઝેર રેખી બનાવી દે છે કે એની કોઈ વાત પૂછોમાં. ડુંગળીના પાકને પણ પાંદડા છે ને કડવા બનાવી દે. આપણે દવા છાંટ્યા પછી ચોથે પાંચમે દિવસે પાંદડું તોડીને અમથું મોઢામાં નાખ્યું હોય તો એ કડવું લાગે, તો એ જીવાત તો ખાય જ ન હોકે એવી દવા ટોપ છે. હા, આનાથી મરતી નથી, બરાબર છે, પરંતુ તમારે ના રિઝલ્ટ માટે તો સોંટાડી જ દેના એવું જોરદાર પરિણામ આવે. જો ખેડૂત મિત્રો જીવાત મારવાની જ હોય તો એના માટે તમારે નાગાર્જુનનું પ્રોફેનો છે, સિઝન્ટાનું પ્રોફેનો છે, કે ગરડાનું ફિપ્રોનિલ છે, કે ધાનુકા કંપનીનું ફિપ્રોનિલ છે, કે લેમડા 4.9 છે, બરાબર છે, એનો તમે આની સાથે ઉપયોગ કરવાનો. હવે નાખવાનું કેટલું કે ભાઈ તમે પ્રોફેક્સ ઉપર નાખો તો 50 ml નાખો, પોલિટ્રીન સી આપો તો એ પંપે 50 ml લખે આપો, અથવા તો ફેક્સ તમે આપો તો પણ તમે પંપે 50 ml લખે તમે આપી શકો છો ફિપ્રોનિલ. આની સાથે 50 ml લખે તમારે ઢાલ નાખી દેવાનું અને પછી તમારે 15 દિવસ સુધી ના ઉપાધિ કરવા જવાની જરૂર જ નહીં. અને થ્રિપ્સ તો એવી વસ્તુ છે કે જેમ ગરમી પડશે ને એમ તો જાણે એમ થાય કે મોહળમાં માં પીરસણી હોય ને લગ્ન ઘરના હોય ને એવી જમાવટ થાય, બરાબર છે. એટલા માટે આ બંને વસ્તુ નાખવી જરૂરી છે. જીવાતે મારી નાખે અને પછી એને આવવાય ન દે, એના ઈંડા બસા જે હોય, જે ફૂદા હોય એને પણ કામ એનું જે આગલું હોય બધું રોકી રાખે અને આપણા પાકને રોગ મુક્ત રાખે. હા, 100% કે ભાઈ તમે પ્રોફેનો નાખી દીધો હોય, ફિપ્રોનિલ તમે નાખી દીધું હોય, લેમડા તમે ઉપયોગ કરી લીધો હોય તો કઈ દવા ઉપયોગ કરવી જોઈએ? તો એક અલગ ટેકનિકલ બદલાવવાની ખાસ ખેડૂત મિત્રો જરૂરિયાત છે. અલગ ટેકનિકલ બદલાવવાની જરૂરિયાત છે. એ ટેકનિકલનું નામ છે ટોલફેન પાયરેટ. આ બંને વસ્તુ પંપે 50-50 ml લખે નાખી જો એટલે ના તમારે સફેદ ચાચડી, લીલી ચાચડી, મોળો મચ્છી, તડતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકતરી, કુકડ, સુસિયા, અરે આજુબાજુમાં શેઢામાં ખડમાં જે હોય ને એ બધું મળીને તમને કોઈ વયું જાય સીધું યમરાજની પાસે, જેથી કરીને આપણા પાકને 15 દિવસ સુધી કાંઈ ઉપાધિ નહીં. અને આપણે પ્રયાગરાજ જવું તો વાંધો નહીં, અને લગ્નમાં જવું તો વાંધો નહીં, અને હવે મેચ શરૂ થઈ ગઈ છે, તમે તારે મેચ જોવો તો વાંધો નહીં, પણ દવા બે નાખેલી હોવી જોવે તો તમને એમાં ફાયદો થશે, થશે ને થશે તે. હા, ઘણા ખેડૂત મિત્રો કહે છે કે હિતેશભાઈ તમે દવા સીધો છો ને એ લગભગ લગભગ એવરેજ થોડીક મોંઘી તો હોય છે. ભાઈ હોનું બધે મોંઘું છે, એટલે હોનું લેવા માટે પૈસા દેવા પડે, એમ સારી દવા લેવા માટે પૈસા દેવા પડે, થોડીક મોંઘી તો હોય તે. પરંતુ હોનું પહેરીને તમે નીકળ્યા હોય ને તો માર્કેટમાં એમ કે ભાઈ ભાઈ દોરો પહેરી નીકળ્યો છે મોટો, તમને 1 કિલોનો, પરંતુ હાકળ પહેરેલી હોય તો હું કે ગાંડો થઈ ગયો લાગે. એની ઘોડે તમે સારી દવા લ્યો ને તો આડોશી પાડોશી તમને એમ કે કે ભાઈ મોંઘી દવા તું લાવ્યો, મોંઘી દવા તું લાવ્યો. પરંતુ મોંઘી દવા છે એ હંમેશને માટે સસ્તી પડે છે, એમાં તમને સારા પરિણામો મળે છે અને લાંબા સમય સુધીના તમને એમાં પરિણામો મળે છે. એટલા માટે ભલે થોડાક પૈસા વધતા હોય, રોકડા પૈસા દેવા પડતા હોય, પરંતુ રિઝલ્ટ ત્રીજા નંબરમાં આપણને સારું હોવું જોઈએ. કારણ કે પૈસા પૂરા દેવા છે, રિઝલ્ટ મળે નહીં, ખંભા તોડવા આપણે, વળી પછી દવા નાખવી, જીવાત હોય એની કરતા ડબલ થી હોય, એટલે કાંઈ કરાય જ નહીં. સીધું આ બે લઈને નાખી જાય એટલે કામ પતે, ભોળીઓ વાળી જાય. તલમાં, મગમાં કે હળદમાં પણ જો તમારે આ જીવાત આવી હોય તો આ બે વસ્તુ નાખી દેવાની, કોઈ 100% એમાં ભોળીઓ વાળી જ દે, એમાં કોઈ ઉપાધિની શંકાને સ્થાન નહીં, તમને એમાં જોરદાર પરિણામો મળશે. આપણા આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, જેથી કરીને ખેતીને લગતી હંધી માહિતી તમને તમારા ટાઈમે મળી રહે. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.